થી લઈને અભિનેતાઓ સુધી લોકો બાપાના દરબારમાં દર્શન કરવા આવે છે.
અંબાજી બજારમાં ગઈ રાત્રે લુખ્ખા તત્વનો આતંક જોવા મળ્યો હતો. અંબાજી મંદિરના ગેટ નંબર સાત પાસે આ લુખ્ખા તત્વએ હંગામો મચાવ્યો હતો.
અંબાજી બજારમાં ગઈ રાત્રે લુખ્ખા તત્વનો આતંક જોવા મળ્યો હતો. શર્ટ કાઢીને અંબાજીના જાહેર બજારમાં ફરતો દેખાયો હતો અને અડધો કલાક સુધી જાહેર બજારમાં આતંક મચાવ્યો હતો. લુખ્ખા તત્વએ અંબાજીને બાનમાં લીધું હતું. શર્ટ કાઢીને અડધો કલાક સુધી અંબાજીની જાહેર બજારમાં આતંક મચાવ્યો, ત્યારબાદ પોલીસે પહોંચીને હંગામો મચાવનારને પકડી પાડ્યો. ગઈકાલે બનેલી આ ઘટનામાં મંદિરના વીઆઈપી ગેટ પાસે જાહેર માર્ગ પર લુખ્ખા તત્વએ દાદાગીરી કરીને હંગામો મચાવ્યો હતો. આખા બજારના રોડ પર શર્ટ કાઢીને લુખ્ખાગીરી કરી હતી.